નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
સાબરકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની એસી કે તેસી ઈડરના લક્ષ્મણગઢ ગામમાં દિવ્યાંગ દંપતી ઉપર સામાન્ય તકરારમાં હુમલો કરાયો. દિવ્યાંગ દંપતી ન્યાયની ભીખ માંગી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થા બગડતી હોય તેવું જોવા મળી રહ્યું છે, ત્યારે વધુ એક કિસ્સો સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા ગોરાલ ગામ પંચાયતના લક્ષ્મણગઢ ગામમાં કિસ્સો સામે આવ્યો છે. દરજીકામ અને નાની દુકાન ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા ભગવાનભાઈ સોલંકી અને તેમના પત્ની સુમિત્રાબેન સોલંકી ઉપર સામાન્ય બાબતે પંચાયતના સભ્યો તેમજ પંચાયતના સભ્યોના મળતિયાઓ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટનામાં હકીકત એવી રીતની છે કે ગોરલ ગામ પંચાયત હસ્તકનું લક્ષ્મણગઢ ગામમાં ભગવાનભાઈ તેમજ સુમિત્રાબેન સોલંકી બંને વિકલાંગ છે અને છેલ્લા કેટલાય સમયથી લક્ષ્મણગઢ ગામમાં રહીને દુકાન અને દરજી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે સુમિત્રાબેન સોલંકીના મકાનની બાજુમાં આવેલ ખુલ્લી જમીન ભોગવટા બાબતે છેલ્લા ઘણા સમયથી આ વિકલાંગ દંપતી પોતે ઈડર તાલુકા પંચાયત, ગ્રામ્ય પંચાયત અને જિલ્લા કલેક્ટર તેમજ ગાંધીનગર સુધી લેખિત અરજીઓ આપી હોવા છતાં પંચાયતની મનમાની સામે આ પરિવારને ન્યાય નહીં મળ્યો, પરંતુ આ દંપતીને માર મારવામાં આવ્યો. આ વિકલાંગ પરિવાર વારંવાર ભોગવટાવાળી જમીન મેળવવા તંત્રને રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે આ વિકલાંગ પરિવારે પોતાના ભોગવટાવાળી જમીનમાં બાંધકામને લઈને માલ સામાન ઉતારવા જ ગોરલ ગામ પંચાયતના ડેપ્યુટી સરપંચ દિનેશભાઈ પટેલ, ધનરાજસિંહ ચૌહાણ, હીરાજી રબારી અને રાણાજી રબારી સહિત વીસ લોકોનું ટોળું વિકલાંગ દંપતીના ઘર પાસે આવી વિકલાંગ દંપતીને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ત્યારબાદ આ વિકલાંગ દંપતીને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા. ત્યાર પછી ચાર લોકોના નામજોગ અને વીસ લોકોના ટોળા વિરુદ્ધ ઈડર પોલીસ સ્ટેશન ખાતે મારામારી અને જાનથી મારી નાખવાની ધમકી આપવાને લઈને ફરિયાદ નોંધાવવામાં આવી હતી. બે દિવસ પહેલા ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હોવા છતાં આરોપીઓ પોલીસ પકડથી દૂર રહ્યા છે. ત્યારે આ દંપતીએ પોલીસ ઉપર પણ આક્ષેપો કર્યા છે અને તાત્કાલિક ધોરણથી તેમને પકડી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. ત્યાં બાબતે ગોરલ ગામ પંચાયતના તલાટી હિતેશ પટેલ સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે ભોગવટાવાળી જમીનમાં ટેકનિકલ ઇસ્યુ હોવાના કારણે હાલ પૂરતી આ ભોગવટાવાળી જમીન કોઈને આપી શકાય તેમ નથી. તો બીજી તરફ પીડિત વિકલાંગ મહિલા સુમિત્રાબેને જણાવ્યું હતું કે અમો છેલ્લા દસ વર્ષથી પંચાયત પાસે જમીન માટે માંગણી કરેલ હોવા છતાં પંચાયત દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી અને ઉલટાનું મારામારી કરવાની વારંવાર ધમકીઓ આપવામાં આવે છે. આવનારા સમયમાં આ વિકલાંગ દંપતીને ન્યાય મળે તો નહીં મળે તો આત્મહત્યા કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. ભારતસિંહ રાઠોડ, સાબરકાંઠા.
હું સુમિત્રાબેન બોલું છું. હું ઓર ગામ में લક્ષ્મણગઢ ગોરલ में રહું છું. ઈડર તાલુકા અમારી પંચાયત લાગે છે और हमारे આ પંચાયત में કોઈ સુનવાઈ કરતા નથી और વારંવાર અમે જઈએ છે તો કોઈ માંગણી થતી નથી અમારી. કોઈ પંચાયત વાળા સુનવાઈ નહીં કરતા. અબાર બી મારવા મારપીટ કરવા આવ્યા અબાર ચાર દિવસ પહેલાં. અમે એફઆઈઆર બી દર્જ કરાઈ, એમાં બી અમારી હજી કોઈ સુનવાઈ થતી નથી. હજી કોઈ ગિરફ્તારી વોરંટ કર્યો પર કોઈ ગિરફ્તારી કરતા નથી. હજી કોઈ આરોપીઓને પકડાયા નથી. અમારી એવી આશા છે કે આને એક વખત પકડીને અમાને રજૂઆત કરાય, અમારી એવી આશા છે.
આ સંત આગળની કાર્યવાહી સંતોષવામાં નહીં આવે તો આપ શું કરશો?
એ સંતોષમાં ના તે અમે આત્મહત્યા કરશું. અમારે આ ત્રીજી વખત અમારા સાથમાં આવો બનાવ બન્યો છે. અમે વારંવાર અમે આ કરવા જઈએ છે ને અમને રોકે છે, વારંવાર અમાને સમાધાન કરવા માંગે છે, પણ અમે સમાધાન નહીં માંગતા. અમાને એ જગ્યા નહીં આપે તો અમાને લિખિત મેં કાયદેસર લીખીને આપો. અમારી એવી આશા છે.
શું નામ આપનું?
સુમિત્રાબેન.
ઓકે, શું ઘટના બની હતી?
હું સોલંકી ભગવાનદાસ લક્ષ્મણભાઈ, રહે ગોરલ, લક્ષ્મણગઢ, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. હું છેલ્લા ચોવીસ વર્ષથી અહીંયા રહું છું. બરાબર, સરકારી મકાન પાસ થયેલું છે મારા. હું પાછળની જગ્યા માટે માગણી કરેલી છે, તો દસ વર્ષથી મારે કોઈ સાંભળતા નથી આ લોકો પંચાયતવાળા. બરાબર. બીજું કે જ્યારે બી હું માગણી કરી કે કંઈ બી કામ કરવા જઉં છું તો મને મારી કોઈ જવાબ જ નથી આપતા છેલ્લા દસ વર્ષથી. અને મેં પાછળની જગ્યાના માટે દસ વાર માગણી કરી હશે, અરજીઓ બી કરેલી છે, તાલુકામાં કરેલી છે, જિલ્લામાં કરેલી છે, પંચાયતમાં કરેલી છે, ગાંધીનગર સુધી મેં અરજીઓ આપેલી છે, પણ મારો કોઈ જવાબ આવતો નથી. એટલા માટે મેં પરમ દિવસ અમારા અહીંયા મગજમારી કરવા પંચાયતના સરપંચ અને ડેપ્યુટી સરપંચ બંને ઉપદ્રવ કરવા માટે માણસને લઈને આવ્યા અને અહીંયા મારાકૂટી કરી અમારી જોડે. બીજું બીજું કે મારાકૂટી કર્યા પછી અમારી દુકાનનો સામાન બી બહાર ફેંકી દીધો આ લોકોએ અને ધમકી આપી કે અમે તમને અહીંયા રવા નહીં દઈએ અને જાનથી મારી નાખીશું, આવા બી શબ્દો કાઢ્યા છે. અને સરપંચ અને ડેપ્યુટી સરપંચ બંને જોઈ રહ્યા પણ કશું કીધું નહીં. અમે બંને હોસ્પિટલમાં ગયા રાત્રે અગિયાર વાગે સિવિલમાં, એકસો આઠ બોલાવી સિવિલમાં ગયા. સિવિલમાં બાટો બોટલ ચડાવી મારી વાઈફને અને મારા ઇન્જેક્શન લીધું. એ લોકો આજે બી પાછા અમને બોલાવવાના હતા તો કોઈ આવ્યું નહીં. અને ત્રણ દિવસથી અમે એફઆર ફાડવા માટે દોડતા હતા, પણ આ લોકોએ કોઈ એફઆર ફાડી નથી, તો ત્રણ દિવસ અમને દોડાયા.
ઓકે, કેટલા જણા તમને મારવા માટે આવ્યા હતા? કયા પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ નોંધાઈ?
ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે મેં, બરાબર. અને ત્રણ દિવસ સુધી ફર્યો ત્યારે મારી એફઆર ફાટી છે, બરાબર. અને અહીંયા મારવા આવ્યા એ વીસથી બાવીસ જણા હતા સાહેબ.
ઓકે, તમારી માંગ સંતોષાશે નહીં તો આગળ શું તમે કાર્યવાહી કરશો?
સાહેબ, માગણી એક જ છે કે અમને પ્રેમથી મળી જાય, અમે જે સરકારી જગ્યાનો જે રૂલ્સ થાય છે એ ભરવા તૈયાર છીએ.
બરાબર, જે પૈસા થતા હોય અમે આપવા તૈયાર છીએ, પણ અમને સંતોષકારક જગ્યા આપે તો સારું છે. બાકી અમારે આગળ કાર્યવાહી કરવી પડે એ સારું ના લાગે.
શું નામ આપનું?
સોલંકી ભગવાનદાસ લક્ષ્મણભાઈ.
ઓકે.